સમય ગયો, વીતતો ગયો. દેવકી અને વસુદેવને કેદખાનામાં પૂર્યા છે. મારતો નથી કંસ. એક વર્ષ પછી કીર્તિમાન નામના બાળકનો જન્મ થયો. એક વર્ષ પછી પ્રથમ બાળક હતું કીર્તિમાન, બાળકનો જન્મ થયો. લઈ ગયા કંસ પાસે. ત્યારે કંસ કહે કે આનાથી તો મારું થોડો કંઈ બગડવાનું છે, મારો કાળ તો આઠમો છે. તો તો પાછી લીલાઓ પાછી હા ડીલે થવા લાગ્યો, મેનેજમેન્ટ વિખાવા લાગ્યું. એટલે નારદજી આવી જ જાય. નારદજી છે ને, આ જો ન્યૂઝપેપર ને ન્યૂઝ ચેનલની શરૂઆત નારદજીએ કરી છે. કૃષ્ણ કનૈયા, આ બધું પહેલા હતું જ. કર્દમ ઋષિ આગળ વિમાન હતું, બધા આગળ વિમાન હતા. વિમાનની શોધ આપણા હિન્દુ સંસ્કૃતિથી થઈ છે, પણ આપણે બધું બહારગામનું છે ને પહેલા જોશે. મેડ ઇન ઇન્ડિયા છે કે આ જર્મની, મેડ ઇન યુકે હશે તો સારું હશે. અરે ભાઈ, આપણું એ આપણું છે, આપણું સોનાનું છે. એક વર્ષ થયું, કીર્તિમાન આવ્યો અને જન્મ આપ્યો. કીધું કંસ કે આ નહીં, આ આઠમો કાળ મારો છે, આ નથી, ફર્સ્ટ નંબરનું નહીં. તો નારદજી કહે છે કે એમ ન કર, આઠમો ક્યાંથી, છેલ્લેથી પહેલેથી, વચ્ચેથી પહેલેથી, ક્યાંથી? તો કંસ કે હા, આ વાત તમે મને આ તો સમજાણું નહીં, રિસ્ક લેવું નથી. કંસ પાછો મનમાં વિચાર કરે, ગભરાણો, મારે રિસ્ક લેવું નથી. એ બાળકને પછાડી એનો ઉદ્ધાર કરે છે અને કહે છે કે હવે દર વર્ષે એક એક બાળક મારતો ગયો કંસ, એટલે એનો પાપનો ઘડાતો ભરો ગયો. પાપ ભરાવવું હતું. અને ભગવાનની લાકડીનો અવાજ નથી આવતો, યાદ રાખજો પ્રિયજનો. અભિમાન ભગવાનને પ્રિય નથી. અને સાતમો ગર્ભ એનું સંકર્ષણ કર્યું છે. આપણે સેરોગ્રેસી ઇમ્પ્લાન્ટ કે ને, આપણે અત્યારે આપણી વૈજ્ઞાનિક ભાષામાં ઇમ્પ્લાન્ટ કહીએ છીએ. તો ભગવાને સેરોગેસી મધર એટલે કે સંકર્ષણ કર્યું છે. વસુદેવના બીજા પત્નીનું નામ રોહિણીજી હતા. તો નંદ બાબાના ઘરે સુરક્ષિત રહે એટલે ત્યાં રાખ્યા હતા, એટલે ત્યાં હતા. યોગ માયા દ્વારા આ બધું બની શક્યું. સંકર્ષણ, એક ગર્ભમાંથી બીજા ગર્ભમાં ઇમ્પ્લાન્ટ કરવું, એટલે એકવાર જય જયકાર કરીએ. બોલો દાઉજી મહારાજ બલરામજી મહારાજ
કી જય, કી જય.
હવે આઠમા અવતાર કૃષ્ણ અવતાર. શ્રાવણ સુદ પૂનમનો દિવસ હતો. બ્રાહ્મણો જનોઈ બદલતા હતા. જનોઈ બદલતા બદલતા રક્ષાબંધનનો દિવસ, ત્યાંથી ગૌશાળામાંથી નંદબાબા નીકળ્યા. ઓ નંદ બાબા, બોલો બોલો ભૂદેવો, બ્રાહ્મણ દેવતાઓ, તમે જનોય બદલાવો છો, આશીર્વાદ આપો. તો એક બ્રાહ્મણ દેવ કહે કે તમે પુત્રવાન ભવો, પુત્રવાન ભવ. નંદ બાબા કે આ ઉંમરમાં, આ ઉંમરની અંદર ક્યાં હું પુત્રવાન થઈશ? હવે બ્રાહ્મણનું વચન, બ્રહ્માજીના શ્રાપમાંથી બ્રાહ્મણો બચાવી શકે, પણ બ્રાહ્મણના શ્રાપમાંથી કોઈ ન બચાવે. હવે નીકળી ગયું છે વાક્ય, પુત્રવાન ભવ. નંદ બાબાને બ્રાહ્મણો બહુ પ્રિય હતા અને નંદ બાબાને તે પહેલા ભગવાન ઠાકોરજીએ એને દર્શન આપેલા યમુનાની નદીની અંદર. એકમ ગઈ બીજ આવી, બીજ ગઈ ત્રીજ આવી, ત્રીજ ગઈ ચોથ આવી, પાંચમ આવી, પછી આવી રાંધણ છઠ. હે, ઠંડુ ખાવાનું આવ્યું ભાઈ, કે થોડુંક તપ કરો પછી હું આવું એમ. સાતમ ગઈ ને આઠમ આવી. ચાલો હવે ફાઇનલી આઠમ આવી ગઈ, બરોબર. આજે કૃષ્ણ જન્મ છે, બધી તૈયારી દરબારી. ગોપીઓ વાતો કરે છે કે હવે આપણા પિયુ આવશે, કારણ કે ગામમાં વાતો થવા લાગી કે બ્રાહ્મણોના આશીર્વાદ થયા અને નંદ બાબાને ત્યાં ઘરે સારા સમાચારના એવા શબ્દ પણ મળ્યા છે. અને તિથિ પ્રમાણે જોયું તો સારા શુકનો થવા લાગ્યા. આઠમનો દિવસ, સવારથી રાત થઈ અને વડીલો બધા આવી ગયા છે નંદાલયની અંદર બધા, કે હવે ક્યારે છે, હવે ક્યારે પધરામણી છે. મોટા મોટા વડીલો આવ્યા છે, મોટી મોટી ઉંમરવાળા વ્રજની અંદર બધા આવી ગયા છે અને લાલાની વધાઈઓ માટે વારા જોવે છે કે હવે ક્યારે જલ્દી સમાચાર મળે. સાડા નવ થયા, દસ થયા, તો વડીલો હતા બધાને પછી દવા લેવાની હોય ને પાછી ઘરે. હા, પાછા એ કે હવે તમે ઓલા કે ને કે રોહિણીજી આવીને કહે કે હવે તમે થાક્યા હશો, ઘરે જાઓ, તમને વધામણી મળી જશે. માનતા નથી, નહીં અમે તો બેઠશું જ. પણ પછી ખાસ કીધું કે અમને તમને પહેલા કહેવા આવશું, તમે ઘરે પહોંચો, અમે તરત કહેશું. રાતના અગિયાર વાગ્યા છે. કેટલા? અગિયાર. પછી થયા સાડા અગિયાર. બધા સુઈ ગયા, ધીરે ધીરે બધા હવે સુઈ ગયા. રામજી આવ્યા હતા ત્યારે બધા જાગતા હતા બપોરના. રોહિણીજી સાડા અગિયારના પોણા બાર થયા. ધીરે ધીરે બધા સુવા, બધાને ઊંઘ આવે. ગામમાં છે ને, ગામડામાં પેલા વેલા સુઈ જતા. રોહિણી, નંદ બાબા, એમના બેન સુનંદા પણ બધા ધીરે ધીરે સુવા લાગ્યા. અને યશોદામાં પણ થોડા બગાસા ખાવા લાગ્યા કે હવે બધા સુઈ ગયા છે ગોકુળની અંદર, ખાલી બે જણ જાગે છે મથુરાની અંદર, કારાવાસની અંદર.
બે જણા જાગે છે કારાવાસમાં, દેવકી અને વસુદેવજી. અને દેવતાઓ સ્તુતિ કરે છે. ધીરે ધીરે દેવકીઓને સારા મંગલ એવું વાતાવરણ બંધાણું અને ભગવાનનો પ્રાદુર્ભાવ થયો છે. અને દેવકીને અંદરથી થયું કે શરીરની અંદર એવી ચેતનાઓ બહાર આવી રહી છે. ભગવાન પૂર્ણ પરસોત્તમ ચતુર્ભુજધારી ભગવાન આવે છે અને દેવતાઓ સ્તુતિ કરે છે. સુબોધ નિધિમાં પણ લખ્યું છે, ભગવાનનો આવવાનો શ્રેષ્ઠ સમય છે. નક્ષત્રો, આકાશ નિર્મળ બન્યું, જળ શાંત થયું છે, માં યમુના નિર્મળ અત્યારે વહી રહી છે, કમળ ખીલ્યા છે. રાત્રે કોઈ દિવસ કમળ ન ખીલે પણ આજે ખીલ્યા છે. પ્રભુ આવે એટલે ઓટોમેટિક બધું ઉત્તમ થવા લાગે. દિશાઓ પ્રસન્ન થઈ છે. બ્રાહ્મણોના અગ્નિ જે અગ્નિ રહિત હતા એ આજ પ્રજ્વલિત થવા લાગ્યા છે. પંચભૂત પ્રસન્ન થયું છે. ગંધર્વો આવ્યા, કિન્નરો આવ્યા, પૃષ્ઠ વસ્તી કરી દેવતાઓ, અને પ્રકૃતિ હવે આખી બગડાઈ ગઈ છે. અને ભગવાન ગોકુળમાં
એ વાર છે.
નીચે બધા નીચે બેસી જાઓ, જેમ હતું જો પાછું વાતાવરણ બદલાઈ ગયું, પાછું નીચે બેસી જાઓ.
નીચે બેસી જાઓ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય. શાસ્ત્રીજી અડધી કલાક રહીને કૃષ્ણ જન્મ કરો એટલે.
ભગવાનનો પ્રાદુર્ભાવ અત્યારે દેવકી સામે છે. હજી નંદ બાબા ગોકુળમાં નથી. શાંતિ રાખી જો, હું સમજુ છું તમારા ભાવને, તમારા પ્રેમને, પણ ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા. બોલો ચતુર્ભુજ નારાયણ ભગવાન
ભગવાન કી જય.
દેવકીજીની સ્તુતિ સાંભળી માં પ્રાર્થના કરે દીકરાને, અને ઠાકોરજી પ્રગટ તો થયા પણ ધીરે ધીરે રડવા લાગ્યા. અને દેવકી કહે કે રડો નહીં, ઓલો સાંભળી જશે, ઓલો બહુ વિચિત્ર છે, એ સાંભળી જશે. દેવકીજીએ સાડીના એના એ વસ્ત્રથી કાઢે છે વસ્ત્ર અને એમાં ભગવાન લાલનને પધરાવે છે. અને ભગવાન ભગવાને ટોપલો એની અંદર સ્થાન લીધું. ટોપલાની અંદર વસુદેવજી એ ટોપલાને પોતાના માથા ઉપર મૂકે છે. જ્યારે ભગવાન માથા ઉપર મૂકે એટલે બધા બંધનમાંથી મુક્તિ થઈ જાય છે. યાદ રાખજો, કારાવાસના જેલના બધા દરવાજાઓ ખુલવા લાગ્યા.
અને ભગવાન આવે એટલે બધી માયાઓને ભગાડે છે, બંધનો બધા ખુલવા લાગ્યા છે. વસુદેવજી લાલનને ગોકુળમાં પધરાવ્યા અને ધીરે ધીરે જાય છે. યમુનાજી આવે છે, યમુનાજી પણ મળવા માગે છે કે મારા શ્યામ સુંદર આવ્યા. અને એમાં પણ યમુનાજી મોટા મોટા મોજાઓ લાગવા લાગ્યા, પણ યમુનાજીના જે ઠાકોરજીનો ચરણ સ્પર્શ કર્યો એટલે યમુનાજી શાંત થયા અને ધીરેકથી જાય છે ગોકુળમાં. બધા સૂતા હતા ત્યાં ટોપલાની અંદર યશોદામાની બાજુમાં મૂકે છે અને મા યશોદામા પાસે જે દીકરી હતી માયા સ્વરૂપે એને લઈને પાછા કારાવાસમાં આવી જાય છે. કોઈને ખબર પડવા દેતા નથી અને શાંતિથી બેસી જાય છે.